મહાનગરપાલિકા વિરોધ માં આજે ત્રીજા આંદોલન માં તમારા બધાનું સ્વાગત છે અહીંના પ્રશાસકો અહીંના અધિકારીઓ અહીનું પોલીસ તંત્ર એવું સમજતા હોય કે આ એક દિવસ માં આંદોલન થઈ જશે આવેદન પત્ર આપશે આનંદભાઈ સુઈ જશે એવું કોઈ દિવસ નથી અમારી લડાઈ અન્યાય ના વિરોધ માં ન્યાય મેળવવાની છે અને અમે અન્યાય ના વિરોધ માં ન્યાય મેળવવા માટે નીકળ્યા છે એટલે ન્યાય તો લઈને જ રહેશું તમારા મોડા પેટમાંથી ન્યાય કાઢીને અમે લશું આ દેશ કોઈના ની જાગીર નથી આદેશ બાબા સાહેબ આંબેડકર ના બંધારણ પર ચાલે છે અને આ દેશ ના અમે

અને સિત્તેર ટકા લોકોની પૂર્વ મંજૂરી લઈને કોઈ પણ ગામને મહાનગરપાલિકામાં જોડી શકે તો બંધારણમાં બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ રૂઢિ પરંપરાઓ દ્વારા ગ્રામસભા યોજવાની અને રૂઢિ પરંપરાગત મુજબ

અને જો હજુ પણ નહીં માનશે તો આપણે પ્રતિક ધરણા કરવા માટે તૈયાર છો તૈયાર છો ને તૈયાર છો ને તૈયાર છો ને આ લડાઈ લામી ચાલશે અટકવાની નથી પરંતુ મને મારી બહેનો પર વિશ્વાસ છે બહેનો સાથે છે અમે અમારી લડત જીતશું લડશું ને જીતશું કેટલા સાધેવાનું એવું કે આ તો પહેલે થઈ ગયું

પરંતુ જો હુકુમી અમે ચલાવવાના નથી કોઈ ની જો હુકુમી પર તાત્યા ગુટણીએ બેસવાના નથી અમે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે લડવાના છે અને એની લડત અમે 22 તારીખથી ચાલવી છે અમારી લડત હજુ ચાલુ રહેશે અત્યારે જો આપણને ન્યાય ન મળશે તો પાછા ધરણા પ્રદર્શન આ નગરપાલિકાના પટાંગણમાં કરશું કરશું ને હા આવશો ને આ તો કદી કદી આવશો છે આપણે કોઈનાથી ડરવાનું નથી અને ડરવાની જરૂર પણ નથી પરંતુ એક વસ્તુ સમજી લો આપણે ન્યાય મેળવવા માટે તો લડવું જ પડશે સંઘર્ષ કરવો જ પડશે આંદોલન કરવું જ પડશે બાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ વખતે પણ સોળ જેટલી રેલી કરેલી તાપ તડકામાં રેલી કરેલી અને અમે એ મોટામાં મોટો પ્રોજેક્ટ અટકાવ્યો છે અને રદ કરાવ્યો છે અમે અગિયાર ગામોને જે લીધા છે ને એને રદ કરાવીને ચંપીશું તાવ વગર અમે વાપી નગરપાલિકાને પાર્ટીના પ્રાંતને કોઈને જોડવાના અમે

સમાવવાની વાત હોય એના વિરુદ્ધમાં આપણને એક મજબૂત પીઠબળ આપીને જીત સુધી લે જવાની તાકાત રાખનાર ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ સાથે ઉપસ્થિત તમામ આગેવાનો અને સૌથી આભાર તમારો વ્યક્ત કરવું કારણ કે તમે લોકો અન્યાય સામેની લડાઈમાં આજે થયા હશે વધુ નથી કહેવું પરંતુ મારે તમને બે જ વાત કરવી છે કે જળ જંગલ જમીન બચાવવાની વાત હોય આ જળ જંગલ જમીન કોણ છે આપણી માં છે ને માસે ને તો આ નપટ એક લોકો આપણે માના ધાવણ પર હાથ નાખતા હોય તો શું કરવાનું એ હાથ સહિત કાપી રાખવાની તાકાત બહેનો રાખવી પડશે હવે કુંડાળી બને કીધું કે મેં લોકસભા ને વિધાનસભા સબસે ઉપર ગ્રામસભા તો એ લોકો ગ્રામ સભા થી ઉપર વટ જઈને આપણે વહીવટ કરતા હોય તો અધિકારીઓની બી ખુલ્લા પરથી કહેવા માંગુ છું શાન માં સમજી દેજો નહીં તો દ્રેસ ધર્મ ગુનો તમારા પર દાખલ કરતા પણ અમને આવડે છે